ઉધના વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ ખાતાના ત્રીજા માળના બાંધકામ દરમિયાન ચણતર દિવાલ એકાએક ધસી પડવાની ઘટનામાં શ્રમિકના મૃત્યુ બાદ ઉધના પોલીસે પ્લોટ માલિક કોન્ટ્રાક્ટર સામે સાપરાધ માનવવધનો ગુનો દાખલ કર્યો છે અને ધરપકડ પણ કરી છે.
ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝ કારખાનામાં ચોથા માળે પ્લાસ્ટરનું કામ કરતી વેળા પેરાપેટ વોલ પડી જતા એક પાલક પરથી મજૂર ઇલેક્ટ્રિક વાયર પર પડતા કરંટ લાગી નીચે પટકાઈ ગયો. સારવાર દરમિયાન તેનું મૃત્યુ નીપજ્યું છે, જ્યારે અન્ય એકને ગંભીર ઈજા, બેને સામાન્ય ઈજા પહોંચી છે. મજૂરોની માથે હેલ્મેટ અથવા પગમાં સેફ્ટી શૂઝ, હાથમાં હેન્ડ ગ્લોવ્સ જેવા સેફ્ટી સાધનો આપ્યા હોત તો કદાચ એક જીવ બચી શકત. આ ઘટનાને પગલે ઉધના પોલીસે મૃતકના પુત્ર સતીશ સંગાડાની ફરિયાદ લીધી છે, જેના આધારે પોલીસે સિવિલ કોન્ટ્રાક્ટર નિલેશ દેવજી પરમાર, કારખાનાના માલિક ભૂપેન્દ્ર ચેવલી સામે બેદરકારીનો ગુનો નોંધ્યો છે. 304, 338 અને 114 મુજબની કલમનો ગુનો નોંધીને ધરપકડ પણ થઈ છે. શનિવારે કામદારો સાથે ત્રીજા ચોથા માળ પર દિવાલનું ચણતર કામ થતું હોય ત્યારે અચાનક દિવાલ તૂટી પડતા ચંદુભાઈ, તેમની સાથે કામ કરતા 32 વર્ષીય સુરમલ સંગજી નીનામા પણ પટકાયા હતા. 36 વર્ષીય પ્રકાશ રમણ મહિડા પાલકનો ભાગ પકડીને લટકી રહ્યા, જ્યારે રૂપા સુરમલ નીનામા અને 45 વર્ષીય બાબુ લગજી વસૈયા પર દિવાલનો ભાગ પડતા સામાન્ય ઈજા પહોંચી છે. ગંભીર રીતે ઘવાયેલા ચંદુભાઈનું મૃત્યુ નીપજ્યું છે.
ગઈકાલે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, એમાં એક પ્રિન્ટિંગ ખાતામાં જ્યાં કન્સ્ટ્રક્શનનું કામ ચાલતું હતું ત્યાં સ્લેબ પડી જતાં ચાર મજૂરોને ઇન્જરી થઈ હતી, જેમાંથી એકને ફેટલ ઇન્જરી થતાં એ મજૂરનું મૃત્યુ થયું હતું. જે અનુસંધાને ઉધના પોલીસ દ્વારા 304નો ગુનો નોંધવામાં આવેલો હતો. આ બનાવમાં તત્કાલ જ્યારે બે લોકો ઇન્જર થયા હતા એ લોકોને તત્કાલ હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા, જ્યારે બે લોકોને ત્યાં સ્થળ ઉપર જ બચાવી લેવામાં આવ્યા હતા, જેમાં ફાયર વિભાગની ટીમે આવીને એ બંનેને રેસ્ક્યુ કર્યા હતા. ઉપરાંત સ્થાનિક પોલીસ પણ તરત પહોંચી ગઈ હતી, મેડિકલ ટીમ પણ બોલાવી લેવામાં આવી હતી અને જે લોકો ઇન્જર હતા એ લોકોને તત્કાલ પ્રાથમિક સારવાર પણ ત્યાં આપવામાં આવી હતી. આ બનાવ અનુસંધાને જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એમાં આઈપીસી ધારા 304 વગેરે મુજબની કલમો ઉમેરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને આ અનુસંધાને આજે જે સંચા ખાતાના જે માલિક હતા પ્રિન્ટિંગ ખાતાના, કે જેને ત્યાં કન્સ્ટ્રક્શન ચાલતું હતું, કે જેણે આ કોન્ટ્રાક્ટ આપ્યો હતો એ, અને જે કોન્ટ્રાક્ટર કે જેણે આ કોન્ટ્રાક્ટ લઈ અને જે કોઈ પણ જાતની દરકાર રાખ્યા વગર અને કોઈ પણ જાતની કાળજી રાખ્યા વગર આ કન્સ્ટ્રક્શનનું કામ કરતા હતા, એ બંનેની આજે ધરપકડની તજવીજ ચાલુ છે.
સર, આમાં મહાનગરપાલિકા પાસે પરમિશન લેવાની કે મહાનગરપાલિકાના કર્મચારીનો રોલ હતો? કારણ કે આટલું મોટું બિલ્ડિંગ બની ગયું હતું સર.
અત્યારે અમે જે તપાસ કરી રહ્યા છીએ એમાં જે બનાવ બાબતે શું શું ઘટના બની છે, એમાં કોનો કોનો રોલ છે એની તપાસ ચાલી રહેલ છે. આ લોકોએ કોઈની પરમિશન લીધી હતી, નહોતી લીધી, અથવા આમાં અન્ય કોઈ આ લોકો સંડોવાયેલ છે એની તપાસ પોલીસ કરી રહેલ છે.
Bureau report, Channel Eye Witness.